ગારીયાધાર ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બન્યા બિમાર, રાજકીય નેતાઓ અને તંત્ર સામે લોકોનો રોષ. ગારીયાધારમાં ભાજપની સત્તા હતી ત્યારે પણ લોકોને હાલાકી પડતી હતી અને આમ આદમી પાર્ટીની સત્તા આવી તો પણ લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે ગારીયાધાર તાલુકાના સુરનિવાસ, માંગુકા, પીપળવા અને આણંદપુર ગામનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે, જેને લઈને ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર રાજકીય નેતાઓ તેમજ તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બહેરું અને મૂંગું તંત્ર લોકોના પ્રશ્ન સાંભળતું નથી અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે હાલ ચોમાસાના સમયમાં મસમોટા રોડમાં ખાડા પડ્યા છે અને અકસ્માતો થઈ રહ્યા છે, લોકો પડી રહ્યા છે, નાની મોટી ઈજાઓ પહોંચી રહી છે. ત્યારે તંત્ર અને રાજકીય નેતાઓ સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી તકે રોડ રિપેરિંગ થાય તેમજ નવો બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી રોડ બિસ્માર થતાં ગ્રામજનોને હાલાકી પડી રહી છે. તાલુકા મથકે ગારીયાધાર અવરજવર માટે લોકોને હાલાકી પડી રહી છે. લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. જો આવનાર દિવસમાં યોગ્ય નહીં કરાય તો આંદોલનની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારીયા સાથે વિપુલ ટીલાવત, ગારીયાધાર.
માંગો છો?
રોડમાં રોડ નથી, ખાડામાં રોડ છે.
ખરેખર અત્યારે કઈ તરફ જઈ રહ્યા છો?
મારી ગાડી હારા રોડની છે ને વીક રોડ.
આપનું આપનું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ, હાલ અત્યારે કઈ તરફ જઈ રહ્યા છો?
સુરનિવાસ.
શૂન્યવાસ. તમે અવારનવાર અપડાઉન કરતા હશો, નીકળતા હશો?
નીકળવી પણ.
આ રોડને લઈને કેવા હેરાન થાવ છો?
બહુ હેરાન થઈ.
શું માંગણી છે તમારી?
સારો થઈ જાય એવી માંગણી અમારી તો. શું માંગણી?
શું શું આપનું નામ? શું આપનું નામ?
પરબતભાઈ.
શું આ રોડને લઈને કેવા પરેશાન થઈ રહ્યા છો?
વાત જ જવા દો.
તમારી શું એવી તમારી શું એવી માંગણી છે આ રોડને લઈને?
રોડ સારો થઈ જાય સારું ને, બીજું આપણે એને શું પૂછ્યું?
અત્યારે તમે કઈ તરફ જઈ રહ્યા છો?
ગારિયાધાર.
તો અત્યારે ગારિયાધાર જવા માટે કેવી મુશ્કેલી પડે છે તમને આ રોડને લઈને?
પૂરી મુશ્કેલી પડે.
તો તમે શું માંગ કરી રહ્યા છો?
માંગ કરવામાં રોડ સારા બનાવી દે, બીજું ત્યાં શું જાય.
મારું નામ માવજીભાઈ પરસોત્તમભાઈ ગોહિલ.
શું માવજીભાઈ, શું સમસ્યા છે?
આ રોડનું કાંઈક કરી દે તો વધુ સારું છે અમારે.
આ કેટલા સમયથી આ રોડ આ હાલત?
લગભગ ચાર ચાર વર્ષ પાંચ વર્ષ થવા આવ્યા, આવો ને આવો છે.
આ રોડને લઈને કેવા હેરાન થાવ છો તમે?
ગાડીઓ પડી જાય છે, પગ ભાંગી જાય છે, બધું થાય એમાં.
તો તમારી શું માંગણી છે?
હવે અમારી માંગણી છે, આમાં દાંતી મારી છે ને તો રફ રસ્તો અમારે થઈ જાય સારો.
હા હા.
રોડ ન કરી દે કાંઈ ના, દાંતી મારી ને તો આ ગડબાવ નીકળી જાય બધા, તો અમારે કાશી સડક થઈ જાય ને તો હાલવા મજા આવે.
હા, હા, એવું છે બધું.
રોડ નથી થતો.
જેમ કે જેમ તમે મિત્રો સાંભળ્યું તેમ કે હવે લોકો પણ એટલા પરેશાન થઈ ગયા છે કે ખરેખર રોડ ન કરે તો કાંઈ નહીં, પણ હવે રોડ છે બિસ્માર હાલત, અતિ બિસ્માર હાલત કરી નાખે ને તો એનો કાંઈક નિવારણ તો આવે એમ.
દાંતની મારી ખાડા ગુજ.
એટલા પરેશાન થઈ ગયા છે. તમે સાંભળ્યું ને હમણે કે એક ભાઈ કહી રહ્યા હતા કે ખરેખર આમાં દાંતી મારે તો હવે સારું, કેમ કે રોડ તો કાંઈ બનાવવાના નથી તેવું લોકો કહી રહ્યા છે.
માનવ મજબૂત છે ગોહિલ.
જે મજબૂત છે. આ રોડને લઈને શું કહેવા માંગો છો?
રોડમાં ભાઈ એવું થાય છે કે દર્દી પહોંચી શકતા નથી, પછી કોઈ હુમલાવાળો દર્દી હોય આપણે તાત્કાલિક પકડવો હોય, એવા ખાડા ખડવા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે, રોડ ક્યાંક ધોવાઈ ગયો છે અને રોડનું કામ બે ત્રણ વર્ષ સારું થતું નથી. રોડમાં એવા પરેશાન થઈ ગયા, કોકને અહીંથી જવું આવવું હોય ને આ પક્ષા પક્ષીમાં રોડ નથી થતો. ઓલા આ પક્ષવાળાને કહેવા જઈ તો કે એને મત આપ્યો, ઓલો કરો, ઓલાને કહેવા જાય કે ઓલાને મત આપ્યો, ઓલો કરો. હવે આમાં કરવું હું અમારે આમ પબ્લિક તો એવી હેરાન થાય છે કે વાત ન પૂછો એટલી હેરાન થાય છે આ પબ્લિક.
જી જે મજબૂત છે.
હા હા
આ રોડને લઈને તમારા ગામ દ્વારા સરપંચ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
સરપંચ એલા ભાઈ કોઈ નથી જતા, ઠેઠ ધામેલ સુધી આ રોડ જાય છે પણ કોઈ કાંઈ માથાકૂટ નથી કરે, કોઈને જવાબ નથી દેતા. જાય તો એમ કહે છે કે તમે અમને તમે મત એમને એમ નથી દીધા.
આવું તમને કોણ કહે છે?
એ આ બધે ધારાસભ્ય ને એ બધા એને શું કહેવું અમારે બધા થઈને. અને અમે કોઈ પક્ષા પક્ષીને એવું કે આમાં રોડમાં ટેક્સ લઈ લેશે પૂરેપૂરો વાહનવાળા પાસેથી અને રોડના કામ સારા નથી થતા કોઈ દિવસ હજી સુધી. એક વર્ષ બસ એ રોડ બે વર્ષ તો માંડ હાલે કે તો તૂટી જાય, મોટા મોટા વાહન હાલે ને ખાડા પડી જાય, સાઈડો ક્યાંય પૂરતા નથી, પાણી એટલું રોડ માથે ભરાય છે.
એક.